ये भगवान का पुरानी गौशाला है, साढ़े पाँच हजार वर्ष पुरानी।
काला पड़ा हुआ सारा पत्थर। और जब भगवान माखन मिश्री खाते थे, हाथ नहीं धोते थे, चौपड़ चौपड़ के चले जाते चिकने।
तो महाप्रभु जी खुश हो गए। उसी दिन महाप्रभु जी ने जमुनाष्टक की रचना की है यहाँ बैठ।
કૃષ્ણજી બધા જગ્યાએ કૃષ્ણ છે, ગોકુળમાં લાલો છે. અહીંયા નંદ બાબા યશોદાને સાઠ વર્ષની અવસ્થામાં ઠાકોરજીનું પાલન પોષણ કીધું.
નમસ્કાર મિત્રો, ગોકુળથી આપ સૌ લોકોનું સ્વાગત કરું છું આપણી યુટ્યુબ ચેનલ Bhakti-Kirtan Sangrahમાં. આજના આ વિડીયોમાં આપણે મથુરામાં આવેલ ગોકુળની જાત્રા કરવાના છીએ. આપ સૌ લોકોને ઘર બેઠા આ ગોકુળના હું દર્શન કરાવીશ. જે જે મંદિરો આવેલા છે તે દરેક જગ્યાએ આપણે જઈશું અને આપ સૌ લોકોને હું દર્શન કરાવીશ. ટૂંકમાં કહીએ તો ગોકુળની જાત્રા હું આપ સૌ લોકોને આજે ઘર બેઠા કરાવવાનો છું અને આપ સૌ લોકો કેટલા ભાગ્યશાળી હશો કે ઘર બેઠા જ્યાં ભગવાન કૃષ્ણ રહ્યા હતા તેના આપ દર્શન કરવાના છો. અત્યારે વિડીયોમાં આપ જોઈ શકો છો કે આજના વિડીયોમાં આપણે ગોકુળમાં કઈ કઈ જગ્યાએ જવાના છીએ અને કયા મંદિરોના દર્શન કરવાના છીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો મિત્રો, સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે ગોકુળ આપણે પહોંચી કેવી રીતે શકીએ. તો ગોકુળ આવવા માટે સૌપ્રથમ આપે મથુરા આવવું પડશે. મથુરા આપ ટ્રેન દ્વારા કોઈપણ સ્થળેથી સહેલાઈથી પહોંચી શકો છો અને જ્યારે આપ મથુરા પહોંચી જાઓ છો ત્યાર પછી મથુરાથી આપને રેલવે સ્ટેશનની બહારથી જ ગોકુળની રિક્ષા મળી જશે. સ્પેશિયલ રિક્ષા પણ જતી હશે અથવા તો આપ શેરિંગ ઓટોથી પણ ગોકુળ સુધી પહોંચી શકો છો. તો આપણે અહીંયા શેરિંગ ઓટો કરી લીધેલી છે અને આપણે જઈ રહ્યા છીએ ગોકુળ. તો સૌ પ્રથમ આપણે ઠકુરાણી ઘાટના દર્શન કરવા જવાના છીએ કે જ્યાં યમુનાજીનું મંદિર છે. અત્યારે સવારનો સમય છે અને આપ જોઈ શકો છો કે યમુનાજીમાં કેટલું પાણી વિશુદ્ધ થઈ ગયું છે. આજુબાજુની જે મોટી મોટી ફેક્ટરીઓ છે તેનું પ્રદૂષણ આ યમુનાજીમાં સૌ લોકો ઠાલવે છે અને આ યમુનાજી આજે પ્રદૂષિત થઈ ગઈ છે. જાણીને અને જોઈને ખૂબ જ દુઃખ થાય કે જેને આપણે માં કહીએ છીએ તે જ આટલી આજે પ્રદૂષિત છે. અને તેના ઘાટે જ પ્રાચીન પુષ્ટિમાર્ગીય શ્રી યમુનાજીનું મંદિર છે કે જ્યાં કે જ્યાં ઠકરાણી ઘાટની નિત્ય સવારે અને સાંજે આરતી થાય છે. અત્યારે આપ સવારની આરતીના દર્શન કરી રહ્યા છો.
घाट कौन सा है, ठकुरानी घाट कौन सा है। जब यमुना मैया प्रकट हुई, इन्होंने बताया तो महाप्रभु जी खुश हो गए। उसी दिन महाप्रभु जी जन्माष्टमी की रचना की है यहाँ पर।
આ ઉપરાંત અહીંયા મહાપ્રભુજીની બેઠક છે અને અહીંયા બીજા નાના મોટા મંદિરો છે કે જેના આપણે અત્યારે હવે દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો અત્યારે આપણે પ્રાચીન નંદ કિલ્લા ભવનમાં આવી ગયા છીએ કે જેના આપ અત્યારે દર્શન કરી રહ્યા છો. એવી અહીંની માન્યતા છે કે કૃષ્ણ ભગવાનને યશોદા માતાએ જે ખાંડણીય બાંધ્યો હતો તે જગ્યા આ જ છે અને આ જ જગ્યાએ કૃષ્ણ ભગવાન બંધાયા હતા.
અહીંયા નંદ બાબા યશોદાને સાત વર્ષની અવસ્થામાં ઠાકોરજીનો પારણ કર્યો. આ જૂનો છે. અહીંયા થોડા માટી લગાવી દેજો, એમ થોડા હાથ લગાવી દેજો. લાલા દૂધ પીવે, લાલા માખણ ખાવે, જો બાલ ભોગમાં સેવા બને તો આપણા હાથી લાલાનો દૂધ ભોગમાં બને, એ પ્રેમથી કરાય.
ત્યાર પછી વસુદેવજી મહારાજ કૃષ્ણ ભગવાનને જે ગોકુળ લઈ આવ્યા હતા તેનું પણ અહીંયા એક મંદિર છે અને તેની બાજુમાં જ પૂતના મોક્ષનું પણ મંદિર છે કે જે હાલ બંધ છે. અને તેની આગળ જ યોગમાયાનું જન્મસ્થાન છે. અને યોગમાયાને તો આપ ઓળખતા જ હશો કે જ્યારે કૃષ્ણ ભગવાને જન્મ લીધો ત્યારે યશોદા માતાના કુખેથી યોગમાયાએ જન્મ લીધો હતો અને ત્યાર પછી વસુદેવજીએ યોગમાયા સાથે કૃષ્ણ ભગવાનને બદલીને મથુરા પોતાની સાથે યોગમાયાને લઈ ગયા હતા. તો ગોકુળમાં જ્યાં યોગમાયાનો જન્મ થયો હતો તે જન્મસ્થાનના આપણે અત્યારે દર્શન કરી રહ્યા છીએ. તો આ ગોકુળની ગલીઓ છે કે જ્યાં હમણાં થોડીવાર પહેલાં જ વરસાદ આવ્યો હતો અને આ ગોકુળની બધી એ ગલીઓ છે કે જ્યાં ભગવાન કોઈને કોઈ વખત તેના સખાઓ સાથે, બાળમિત્રો સાથે કે પછી યશોદાજી સાથે ફર્યા હતા અને અહીંયાથી જ તેઓ ગાયો ચરાવવા પણ જતા હતા. તો મિત્રો, આ હતું નવું ગોકુળ. હવે આપણે જૂના ગોકુળ તરફ આગળ વધીશું કે જેના માટે આપણે અહીંયાથી રિક્ષા કરવી પડશે. તો સૌપ્રથમ આપણે રિક્ષા કરીને રમણરેતી મંદિર જવાના છીએ કે જે રમણરેતીના પણ દર્શન કરીશું, સાથે જ રમણ વિહારી લાલજીના પણ આપણે દર્શન કરવાના છીએ. તો હવે આપણે પહોંચી ગયા છીએ રમણરેતી આશ્રમમાં અને જોઈ શકો છો કે બંને બાજુ કેટલી સરસ મજાની લીલોતરી વાવેલી છે તથા કેટલી મોટી જગ્યામાં આ આશ્રમ બનાવેલો છે. આ મંદિરમાં એન્ટ્રી લેતા જ રેતી આવે છે એટલે ત્યાંથી જ આપણને ખબર પડી જાય કે આ રમણ રેતી મંદિર છે. તો અત્યારે આપણે મંદિરમાં એન્ટર થઈ ચૂક્યા છીએ અને આપ અત્યારે રમણ વિહારી લાલજીના દર્શન કરી રહ્યા છો. ઘર બેઠા શાંતિથી આ દર્શનનો લાવો લ્યો અને પોતાની જાતને ધન્યતા અનુભવો. તો બોલીએ શ્રી કૃષ્ણ ભગવાન કી જય.
અહીંયા સંપૂર્ણ દિવસ ધૂન ચાલતી હોય છે. ભગવાનના નામનું સંકીર્તન આ મંદિરમાં હંમેશને માટે ગુંજતું જ રહે છે અને એટલા માટે જ આ મંદિરનું વાતાવરણ એટલું પવિત્ર થઈ જાય છે કે મંદિરમાંથી આપણને ખસવાનું મન જ ન થાય. મંદિરની બહાર નીકળતા સરસ મજાનું કુદરતી વાતાવરણ છે. ભગવાનની લીલાઓનું વર્ણન કરેલું છે. સાથે જ આપણા ઋષિમુનિઓના નામ ઉપરથી અનેક કુટીરો, ઝૂંપડીઓ બનાવવામાં આવેલી છે કે જ્યાં આજે પણ હાલ સંતો રહેતા હોય છે. ત્યાંથી આગળ જ એટલે કે મંદિરના પાછળના ભાગમાં રમણ રેતી છે કે જ્યાં સૌ લોકો આવે છે. અને રમણ રેતીનું મહત્ત્વ એ છે કે આ જગ્યા ઉપર જ આ રમણ રેતી સાથે જ ભગવાન શ્રી કૃષ્ણ તેના સખાઓ સાથે રમતા હતા. જ્યારે તેઓ નાના હતા ત્યારે તેઓ અહીંયા જ રમવા આવતા હતા અને એટલા માટે જ જે પણ કોઈ ભક્તો ગોકુળ આવે છે તે રમણ રેતી આવે છે અને જેવી રીતે નાના બાળકો રમે છે તેવી જ રીતે સૌ લોકો આ રમણ રેતીમાં રમે છે. અને રમણ રેતીનું નામ સાંભળતા એક સરસ મજાનું કીર્તન યાદ આવે. રમણ રેતીમાં લોટ તારે તૂટ્યો મારો ડોક કેરો હાર મારા વાલા. આ મંદિરમાં જ નવગ્રહ દેવતાઓનું મંદિર છે કે જેના પણ અત્યારે આપણે દર્શન કરી રહ્યા છીએ અને અત્યારે પ્રદક્ષિણા કરી રહ્યા છીએ. અહીંયા સાંજના સમયમાં ગજરાજ આવે છે અને તે ભગવાનની આરતી કરે છે. એવું કહેવાય છે કે છેલ્લા ઘણા વર્ષોથી એકને એક આ હાથી આરતીના સમયે આવી જ જાય છે કે જે ખૂબ જ આશ્ચર્યની વાત કહી શકાય. તો હવે આપણે રમણ રેતીથી આગળ જઈશું ચોર્યાસી ખંભા મંદિર નંદ ભવનના દર્શન કરવા માટે કે જ્યાં ભગવાન રહેતા હતા અને જશોદામાં તેને માખણ ખવડાવતા હતા.
ये भगवान का पुरानी गौशाला, साढ़े पाँच हजार वर्ष पुरानी। कहते हैं भगवान के टाइम में नौ लाख गाय रहती थी, अब नौ लाख गाय आपको काउंट करोगे नहीं मिलेगा। हजारों गाय यहाँ पर रहती है। बोले श्री कृष्ण भगवान की, गौ माता की।
જય. જય.
जो भगवान का गौ दान करके जाते हैं, यहाँ उनको चारा मिलता है, चारा डाला जाता है, अखंड सेवा होती है। बोले श्री कृष्ण भगवान की।
यहाँ हाथ धो लेना भैया।
અહીંયાથી આપણે ફૂલની માળા લઈ લઈ અંદર ભગવાનની આપણે પૂજા કરવાના છીએ.
यमुना किनारे हुए आए थे वसुदेव जी, लाए थे टोकरी में बैठा के। साठ साल तपस्या किया किसने? कालिंदी मैया। किसका नाम है? यमुना जी का। यम यमराज की बहन और शनिदेव की बहन। जब कालिया नाग रहता था नहीं, तो जो आदमी पानी पीता यमुना जी का मर जाता, जहर बन जाता। आ जा, जो मैंने अभी बतलाया वो देखो, इस स्वरूप से लाए थे भगवान को। ये भगवान का स्वरूप है। आ जाए रास देखना। जो लोग यहाँ पर नहीं होते, दूरदर्शन लाइव समाचार होता है। बोलो श्री कृष्ण भगवान की आगे बढ़ो।
જય.
अब चेते तो चेत प्राणी, नहीं फिर चौरासी। इंसान का चौरासी लाख बार जन्म होता है, चौरासी लाख बार मरण होता है। तीर्थ कितना है? चारों धाम, अड़सठ तीर्थ, सप्तपुरी और ब्रज चौरासी कोस यात्रा। इतना कोई पैदल यात्रा नहीं कर सकता है। चालीस दिन का टाइम लगता है। इसका तीन कारण होता है। सबसे पहला कारण इंसान के पास समय नहीं, दूसरा कारण शरीर स्वस्थ नहीं, और तीसरा कारण पैसा नहीं। नंद बाबा यशोदा मैया भगवान श्री कृष्ण कहने लगे, लाला हमको चारों धाम, अड़सठ तीर्थ, सप्तपुरी, ब्रज चौरासी कोस यात्रा पैदल करना है। भगवान ने मना कर दिया, आप इतना पैदल यात्रा नहीं कर पाओगे। लेकिन भगवान थे, वो पल में करा सकते थे। उन्होंने क्या सोचा, आगे कलयुग आने वाला है। मैंने आपको तीन कारण बताया, जो तीन कारण होंगे जो इतना पैदल यात्रा नहीं कर पाएगा। इसीलिए भगवान ने अपने कारीगर विश्वकर्मा जी को आज्ञा दिया। उन्होंने एक रात्रि में अस्सी खंभे लगा दिए और चार खंभे ब्रह्मा जी ने। हमारे तीन युग निकल गए, सतयुग निकल गया, त्रेता युग निकल गया, द्वापर युग निकल गया। अब क्या चल रहा है? कलयुग। आपको सतयुग पे, त्रेता पे, द्वापर पे प्रतिबिंब देखने को मिलता है। कलयुग के खंभे पे कोई मूर्ति प्रतिबिंब नहीं है, क्योंकि भगवान का भी कोई अवतार नहीं हुआ। इसी कारण से इन्हीं तीनों खंभों, चारों खंभों का तीन परिक्रमा कराया नंद बाबा यशोदा मैया, माता पिता गुरु के नाम से, और एक परिक्रमा इन खंभों का बाहर से कराया। पूरा यात्रा भगवान ने चार धाम, अड़सठ तीर्थ, सप्तपुरी, व्रत चौरासी कोस यात्रा पैदल किया। फल किसको मिला? भगवान के माता पिता को।
તો અત્યારે આપ ચોર્યાસી ખંભા મંદિર નંદ ભવનના મુખ્ય મંદિરના દર્શન કરી રહ્યા છો કે જ્યાં નંદ બાબા છે, યશોદામા છે, બલરામ છે અને ભગવાન શ્રી કૃષ્ણ બિરાજમાન છે. અને આ મંદિરનું મહત્ત્વ એ છે કે અહીંયા બેસીને જ દર્શન કરવામાં આવે છે. અને ત્યાંથી આગળ જ એક ચોર્યાસી ખંભાનું ભવન છે, હવેલી છે કે જે જગ્યાએ ભગવાન શ્રી કૃષ્ણ રમતા રમતા માખણ ખાતા હતા અને યશોદામા તેને પ્રેમથી માખણ ખવડાવતા હતા. આ એ જ ખંભાઓ છે કે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ તેના માખણવાળા હાથ લૂછતા હતા. અહીંયા બ્રહ્માજી દ્વારા બનાવેલા ચાર સ્તંભ છે કે જે ચાર યુગને સૂચવે છે: સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ, કે જે અત્યારે આપ વિડીયોમાં જોઈ શકો છો.
ये त्रेता त्रेता युग का सीताराम बोलते हैं।
आ जाओ आ जाओ, आगे बढ़ो। ये देखो त्रेता, यह है द्वापर युग, इसमें ये ब्रह्मा जी है और ये कौन है? सुदर्शन चक्र जिसके पास रहता है विष्णु।
વિષ્ણુ ભગવાન.
तो ये है द्वापर युग। ये तीन तीनों उसमें खंभों में हुए थे भगवान, लेकिन अब चौथा जो आता है उसमें नहीं हुआ। ये कलयुग है, जो कलयुग का माता लगा लो दुख पाए के नहीं,
કૃષ્ણ ભગવાનનું જ્યાં નામ પાડવામાં આવ્યું હતું તે આ જગ્યા છે કે જેના પણ અત્યારે આપ દર્શન કરી રહ્યા છો.
काला पड़ा हुआ सारा पत्थर। और जब भगवान माखन मिश्री खाते थे हाथ नहीं धोते थे, चौपड़ चौपड़ के चले जाते, चिकने पड़े हुए हैं। झूले का दर्शन है। ये देखो इधर आप, ये बीच में झूला पड़ा हुआ है, ये लाइट लगा हुआ है नहीं, इसमें झूला है।
હા,
यहाँ पे जैसे छोटा बच्चा होता है नहीं, माता उसमें डाल देती है छबरे में, ऐसा है। आ जा।
અહીંયા એક બહાર નીકળતા એક અદ્ભુત વૃક્ષ છે કે જેમાં એક જ વૃક્ષમાં પાંચ પ્રકારના ફળ ફૂલ ઉગે છે અને એ એક વૃક્ષ માત્ર અહીંયા આ મંદિરમાં જ આવેલું છે. તો હવે આપણે ચોર્યાસી ખંભા મંદિર નંદભવનથી આગળ જઈશું બ્રહ્માંડ ઘાટ તરફ. તો બ્રહ્માંડ ઘાટનું મહત્ત્વ એ છે કે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ તેના મુખમાં યશોદા માતાને બ્રહ્માંડના દર્શન કરાવ્યા હતા. આ એ જ જગ્યા છે, આ એ જ વૃક્ષ છે અને આ એ જ યમુના નદી છે કે જેની પાસે બેસીને કૃષ્ણ ભગવાને યશોદા માતાને બ્રહ્માંડના તેના મુખમાં દર્શન કરાવ્યા હતા. આ એ જ પવિત્ર જગ્યા છે કે જ્યાં પણ બ્રહ્માંડ વિહારી મંદિર છે કે જ્યાં અંદર કૃષ્ણ ભગવાન તેના માતાજી સાથે બિરાજમાન છે. આ એ જ ઘાટ છે, આ એ જ વૃક્ષ છે, આ એ જ યમુના નદી છે કે જે સાડા પાંચ હજાર વર્ષ પછી પણ હજી તે જગ્યા છે અને ત્યાં અવિરત પાણી વહે છે. અને આ કદમનું વૃક્ષ છે કે જે વૃક્ષ સાડા પાંચ હજાર વર્ષ પહેલાં હતું તે આજે પણ છે, કે જે હજી પણ સુકાણું નથી, એકદમ લીલુંછમ છે, કે જ્યાં સૌ લોકો કપડું બાંધે છે કે જેને ચીર બાંધ્યા તે કહી શકાય. કેમ કે એવી પણ માન્યતા છે કે આ જ ઘાટ ઉપર કૃષ્ણ ભગવાને ગોપીઓના ચીર હર્યા હતા, એટલા માટે જ અહીંયા ચીર બાંધવામાં આવે છે.
તો હવે આપણે બ્રહ્માંડ ઘાટથી આગળ જઈશું ચિંતાહરણ મહાદેવ મંદિરના દર્શન કરવા. તો આ મંદિરનું મહાત્મ્ય કંઈક એવું છે કે જ્યારે કૃષ્ણ ભગવાને યશોદા માતાને તેના મુખમાં બ્રહ્માંડના દર્શન કરાવ્યા હતા ત્યારે યશોદા માતા ચિંતામાં પડી ગયા હતા અને ત્યાર પછી શંકર ભગવાને તેમની ચિંતા દૂર કરી હતી અને એટલા માટે જ તેઓ અહીંયા ચિંતાહરણ મહાદેવ તરીકે બિરાજમાન થયા કે જેની પૂજા આજે પણ અહીંયા કરવામાં આવે છે. ખૂબ જ પ્રાચીન મંદિર છે, ખૂબ જ પ્રાચીન શિવલિંગ છે કે જેના અત્યારે આપ દર્શન કરી રહ્યા છો. મંદિરનું નિર્માણ કદાચ હાલનું હશે, પરંતુ જે શિવલિંગ છે તે હજારો વર્ષો જૂની છે. તો મિત્રો, આ રીતે આપણી ગોકુળની યાત્રા અહીંયા પૂર્ણ થાય છે. જો આ વિડીયોને એક હજાર લાઇક મળશે તો આવી જ રીતે જલ્દીમાં જલ્દી હું આપ સૌ લોકોને આખા વૃંદાવનની પણ યાત્રા કરાવીશ. વૃંદાવનમાં ભગવાનના જે જે પણ મંદિરો આવેલા છે તથા ત્યાં કેવી રીતે રહેવાની જમવાની સુવિધા છે, સંપૂર્ણ માહિતી સાથે આપ સૌ લોકોને વૃંદાવનની યાત્રા કરાવીશ. તો આ વિડીયોને જલ્દીમાં જલ્દી સૌ લોકોને મોકલજો અને એક હજાર લાઇક પૂર્ણ કરજો. તો આશા છે કે આપ સૌ લોકોને મારી સાથે આ ગોકુળની જાત્રામાં ખૂબ જ આનંદ આવ્યો હશે. ઘર બેઠા મારી સાથે ગોકુળની જાત્રા કરી મને પણ આનંદ થયો કે અમે આપ સૌ લોકોને દર્શન કરાવી શક્યા. અમે પણ ધન્યતા અનુભવીએ છીએ. આપ ભગવાન પાસે માત્ર એટલી જ પ્રાર્થના કરજો કે આ જ રીતે અમે આપ સૌ લોકોને દર્શન કરાવતા રહીએ અને આપ સૌ લોકો દર્શન કરતા રહો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવી જ યાત્રા અમે આપ સૌ લોકોને ઘર બેઠા કરાવી શકીએ. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે આ ગોકુળની જાત્રા કરવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.